સર્વને નમસ્તે. મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણીમાં હું બિનાકા ભોજક આપનું સ્વાગત કરું છું. કેમ છો આપ સૌ? આજે હું જે વિડીયો લઈને આવી છું એમાં હું બનાવીશ પોટેટો કોર્ન ચીઝ બોલ્સ. આ વાનગી એકદમ ઝટપટ ફટાફટ બની જાય છે અને નાના મોટા સૌને ભાવે છે. ઘરે મહેમાન આવ્યા હોય તો પણ આ વાનગી આપ સૌ બનાવી શકો છો. પણ વિડીયો આગળ વધારું એ પહેલાં આપ સૌને વિનંતી કરીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ક્લિક કરો અને ચેનલને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં શેર કરો. દરેક વિડીયોને આખા જોઈ લાઇક, શેર અને કોમેન્ટ ચોક્કસથી આપો. અને જો આપ આ વિડીયો મારા ફેસબુક પેજ સાનિધ્ય પર જોઈ રહ્યા હોય તો પેજને પણ ફોલો અને લાઇક કરો. આ વાનગી પિસ્તાલીસ મિનિટથી સાઠ મિનિટમાં બની જશે. લગભગ ચૌદથી પંદર નંગ જેટલા બોલ્સ બનશે અને ત્રણથી ચાર જણા આસાનીથી ખાઈ શકશે. તો અહીં મેં એક મોટા બાઉલમાં ચારથી પાંચ નંગ જેટલા બાફેલા બટાકાનો માવો લઈ લીધો છે. એક મોટો બાઉલ બાફેલી અમેરિકન મકાઈના દાણા લઈ લીધા છે. ત્યારબાદ એની અંદર હું અહીં અડધો કપ સમારેલા કેપ્સિકમ એડ કરીશ, અડધો કપ સમારેલા કાંદા એડ કરીશ. અહીં મેં એક ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર લઈ લીધો છે. અડધો કપ જેટલું છીણેલું ચીઝ લઈ લીધું છે અને લગભગ એકથી દોઢ ચમચી જેટલી એકદમ તાજી કોથમીર સમારીને લઈ લીધી છે. એક ટીસ્પૂન જેટલા પેપ્રિકા એટલે કે ચીલી ફ્લેક્સ લઈ લીધા છે. એક ટીસ્પૂન જેટલા શેકેલા જીરુંનો પાવડર લીધો છે અને મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું. ત્યારબાદ આપણે આની અંદર પાંચથી છ ચમચી જેટલી બ્રેડ ક્રમ્સ એડ કરીશું. જો બ્રેડ ક્રમ્સ ન હોય તો આપ એની જગ્યાએ ટોસનો ભૂકો પણ લઈ શકો છો. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. વિડીયોને આખો જોજો, આપ સૌને ખૂબ જ પસંદ આવશે આ વાનગી. આ રીતે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે બંને હથેળીઓમાં આ રીતે તેલ લગાવી લેવાનું છે, જેથી કરીને આ જે માવો છે એ આપણા હાથમાં ચોંટે નહીં. અને માપનો માવો આ લઈ અને આ રીતે સહેજ પ્રેસ કરવાનો છે અને બંને હથેળીનો ઉપયોગ કરી એને વચ્ચેથી આ રીતે બોલ બનાવી અને પ્રેસ કરવાનો છે. હાથમાં થેપી લઈશું વડાની જેમ અને વચમાં એક નાની ચીઝ ક્યુબ મૂકીશું આ રીતે અને ફરી એકવાર એને વાળી લઈશું, બોલ બનાવી લઈશું.
આ બોલ્સ આપણે સૌ જ્યારે પણ વાનગી ખાવાની ઈચ્છા હોય એના પાંચથી છ કલાક પહેલાં પણ બનાવીને રાખી શકીએ છીએ. તો આ રીતે આપણે બધા બોલ્સ બનાવી લીધા છે. હવે એક બાઉલમાં આપણે એક ચમચી જેટલો મેંદો લઈશું, એક ચમચી જેટલું કોર્નફ્લોર લઈશું, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલા પેપરિકા એટલે કે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને થોડું થોડું આ રીતે પાણી એડ કરતા જઈ અને મિક્સ કરતા રહેવાનું છે. ગાંઠ ન રહે એ રીતે મિક્સ કરી અને સરસ મજાની સ્લરી બનાવી લઈશું. જો આપ ઈચ્છો તો મેંદાની જગ્યાએ આમાં ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. હવે આપણે જે બોલ્સ બનાવ્યા હતા એને સ્લરીમાં આ રીતે સરસ રીતે ડીપ કરી લેવાના છે અને પછી બ્રેડ ક્રમ્સ એક બીજા બાઉલમાં લઈ લઈશું. બ્રેડ ક્રમ્સની જગ્યાએ આપ ટોસનો ભૂકો પણ લઈ શકો છો. એની અંદર બોલ્સને સરસ રીતે રગદોળી લઈશું અને બસ આ રીતે તૈયાર કરી લઈને બીજી પ્લેટમાં રાખી લઈશું. જો તમને આ બોલ વધારે ક્રન્ચી જોઈતા હોય તો એને એક વખત સ્લરીમાં ડીપ કરી અને ટોસના ભૂકામાં રગદોળ્યા બાદ ફરી એકવાર સ્લરીમાં ડીપ કરી અને ફરી એકવાર ટોસના ભૂકામાં રગદોળવા અને ત્રીસ મિનિટ માટે આ બોલને આપણે ફ્રીઝર કરી દઈશું. હવે એક કઢાઈમાં તેલ એકદમ સરસ રીતે ગરમ થવા દઈ અને બોલ્સને આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર એટલે કે મધ્યમ આંચ ઉપર સરસ રીતે ડીપ ફ્રાય કરી દઈશું. પહેલી એકથી બે મિનિટ સુધી બોલને પલટાવવાના નથી. ત્યારબાદ આ રીતે એકદમ હળવા હાથે અને ધીમે રહીને આપણે આ ચીઝ બોલ્સને પલટાવી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. આપ જોઈ શકો છો કે લગભગ ચારથી પાંચ મિનિટ બાદ બોલ્સ એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે એને બીજા વાસણમાં અલગ લઈ લઈશું. તો ચાલો હવે આપણે એને સર્વ કરીએ. તો અહીં મેં એક સર્વિંગ પ્લેટમાં ચીઝ બોલ્સ લઈ લીધા છે અને એની ઉપરથી મેં બાફેલી મકાઈના દાણા ભભરાવ્યા છે.
ઉપરથી અહીં ચાટ મસાલો હું સ્પ્રિંકલ કરીશ, ભભરાવીશ. ચાટ મસાલો બનાવવાની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. આ ચીઝ બોલ્સને આપણે ટોમેટો કેચઅપ, ટોમેટો સોસ સાથે સર્વ કરી શકીએ છીએ. મેયોનીઝ સાથે પણ આને ખાઈ શકાય છે, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો આપને મારો વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો અને વિડીયોને કમેન્ટ ચોક્કસથી આપજો, શેર પણ કરજો. વિડીયો આખો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.